વાવ-થરાદ ભાજપ જિલ્લા પ્રમુખ તરીકે નરેશ ઠાકોરની નિમણૂક થતાં કાર્યકરો અને ઠાકોર સમાજમાં આનંદની લાગણી ફેલાઈ છે. પ્રમુખ તરીકે તેમનું નામ જાહેર થતાં જ પરિવારજનો, ગામ લોકો તેમજ પક્ષના કાર્યકરોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. નરેશ ઠાકોરને ફોન દ્વારા અનેક આગેવાનો, મિત્રો અને શુભેચ્છકો તરફથી અભિનંદન મળી રહ્યા છે. નરેશ ઠાકોર મૂળ દિયોદર તાલુકાના કુવાતા ગામના વતની છે. તેમના પિતા વર્ષ બે હજાર સત્તરથી બે હજાર બાવીસ દરમિયાન ગામના સરપંચ તરીકે સેવા આપી ચૂક્યા છે. છેલ્લા પચીસ વર્ષથી ભાજપ સાથે સક્રિય રીતે જોડાયેલા છે. પરિવારની રાજકીય પરંપરા અને પક્ષ પ્રત્યેની નિષ્ઠા નરેશ ઠાકોરના વ્યક્તિત્વમાં સ્પષ્ટ જોવા મળે છે. વિદ્યાર્થી જીવન દરમિયાન ઉત્તર ગુજરાત હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા સમયે તેઓ ABVP સાથે જોડાયા હતા અને વર્ષ બે હજાર અગિયારમાં રાષ્ટ્રીય સ્તરે કાર્યકર તરીકે જવાબદારી સંભાળી હતી. ત્યારબાદ તેઓ ગુજરાત યુવા ભાજપમાં કોષાધ્યક્ષ તથા ઉપાધ્યક્ષ તરીકે મહત્વપૂર્ણ ભૂમિકામાં રહી પક્ષને મજબૂત બનાવવામાં યોગદાન આપ્યું. જિલ્લા પ્રમુખ તરીકે તેમની નિમણૂક થતાં તેમના નિવાસસ્થાને કાર્યકરો દ્વારા મીઠાઈ વહેંચી ઉજવણી કરવામાં આવી હતી અને ઉત્સવ જેવો માહોલ સર્જાયો હતો. કાર્યકરોમાં વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો છે કે નરેશ ઠાકોરના નેતૃત્વ હેઠળ વાવ-થરાદ ભાજપ સંગઠન વધુ મજબૂત બની નવા શિખરો સર કરશે.
ખૂબ ખુશી છે, ખૂબ આનંદ છે. નવનિયુક્ત વાવ-થરાદ જિલ્લાની અંદર નવનિયુક્ત પ્રમુખ તરીકેની મારી જે જવાબદારી મળી છે એ બદલ સૌપ્રથમ તો હું રાષ્ટ્રીય નેતૃત્વ એવા આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, દેશના યશસ્વી ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ અને ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ નીતિન નબીનજી તથા ગુજરાત પ્રદેશનું શીર્ષ નેતૃત્વ, ગુજરાત પ્રદેશના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્માજી, ગુજરાત સરકારના સીએમ સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવી સાહેબ તેમજ વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આટલી નાની ઉંમરે મને નવનિયુક્ત જિલ્લાની આટલી મોટી જવાબદારી આપી છે.
સાહેબ, આવનારી ચૂંટણીના અંદર કેટલો બધો ભાજપને?
આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત તેમજ નગરપાલિકાની ચૂંટણીમાં આપ સૌ જાણો છો કે રાષ્ટ્રીય સ્તરથી લઈ અને ગુજરાત પ્રદેશની અંદર અત્યારે ભારતીય જનતા પાર્ટી નેતૃત્વ કરી રહી છે. એ જ રીતે નવનિયુક્ત જિલ્લાની અંદર પણ ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાતો રહેશે એવી પ્રયત્ન કરતા રહીશું અમે.